એટલે છોકરા, આજ તો 11 દાડા પૂરા ના થયા આપણે?
હા કાકા. ઓવે, પૂરા થઈ ગયા.
ભુવાજીને ફોન કરવો હતો.
ફોન લગાવો ને.
કારણ કે આપણે થોડું ફેર પડે એવું લાગે છે મને હવે.
ફેર પડ્યો ને.
હા.
ઓવે, પડ્યો ને ફેર.
તો કરું ફોન?
હા, ફોન કરો.
ફોન કરવા દે તાને. હેલો.
હા જોરૂભા, બોલો.
હે.
હા, બોલો.
ચે બધા હતા?
અમે બાજુલિયા ગામમાં.
અને આપણા તાણે આવવાનું તો ને, આજ 11 દાડા પૂરા થઈ ગયા ને?
11 દાડા પૂરા થયા એમ?
હા તાણે.
ચાલો બા, ભુવાજી આલુ.
હાલો ભુવાજી.
હા, બોલો.
હેલો ભુવાજી.
હા, બોલો કા.
આપણા 11 દાડા પૂરા થઈ રહ્યા બરોબર, અને થોડું સારું થઈ ગયું છે.
હા.
તે આપવાનું શું કર્યું આપણે હવે?
આમાં તમે ગાડીનું ભાડું મોંઘું આલી નહીં, ડ્રાઈવર આપતો નહીં, શું કર્યું કે ગાડી વાળો?
ભુવાજી.
હા, બોલો.
એ તો તમારે હેડતા વ્યવહાર પટાઈ દે આવું.
હા, તો અમે કલાક રહીને આવીએ છીએ એટલે બધું કમ્પ્લીટ કરી નાખો, તૈયાર કરી નાખો બધું હો.
હા હા, મેં તૈયાર કરીને રાખી બરોબર બધું.
એ સારું, હેડો.
હા હેડો. એ છોકરા, તને આપણે કહેતા બધા ને આપણા ભાઈઓને આપણે બાધા પૂરી તે ભુવાજીને બોલાયા છે, આવે છે હવે.
હાલ કહેવા જવું. હાલ તમે કહેતા હોય.
હો ને કઈ ના કે હાલત ખટકા મળો બધા.
સારું. સારું.
હો.
ઠંડી બહુ પડે છે બે દાડાથી. હવે ઘઉં બહુ વાવી દેવા છે. કાલ ખેતરમાં ઓટો મારી આવું, વરાપી ગયું કે ના જ્યું. કાલ શેડાઈને ના હોય તો ઘઉં બહુ વાવી દઉં. ના તમાકુ ચોપવાની છે બે દાડાથી, તમાકુ ચોપી દઉં.
સંજુભાઈ, મારા કાકો બોલાવી, 11 દાડા પેલા બુવાજી આવી ને બાધા પૂરી થઈ જવી.
હવે છોકરા આય. અલે આ તમારે આખો દાડો શું હોય લે? હા.
બોલાવે મને તો બોલાવે મેકલ્યો હતો, હું આવ્યો હોય.
તમારા ડોમચમ ડોમચમ અમે અમારું ઘરનું કામ કરતા નહીં યાર.
સંજુભાઈ, હું એવું કરું, મારા કાકા બોલાવે મેકલ્યો હતો.
તાર કાકાએ મોકલ્યો?
ઓવ.
હાર હેડ તાન, તું જા તાન, હું આવું હેડ હમણાં હો.
હાલ આવજો હો.
હાર હેડ હો. હોને રોજના ડખાના જ્યાં કોક કરવું પડશે હવે, કોક કરીએ હળો. હવે તાન જવું તો પડશે કે હવે ભાઈનું છે, હવે જઈએ તાન બીજું.
અલે છોકરા, લે શેતો મોટો મોટો મારા નહીં આપો.
એ આવડો મટી લીધી.
લે હે ઓ લીધી હે.
હા, હું ધક્કો લેલો.
લે લે છોકરા હે.
લેવડા પેલા ભૂંડા છે તો ખાઈ જાવ તું.
હે ઓટો માં આવીએ હે.
હા.
લે વિશુભા.
ઓ
લે લે.
તારો આવ્યો.
લે, મારા કાકા મને બોલાવે મેકલ્યો.
કેમ?
અરે આપડા ભુવાજી આવી તે 11 દાડા પૂરા થઈ ગયા હતી.
અલે આ પણ મારા ખેતરમાં જવાનું છે છોકરા.
મને બોલાવે મેકલ્યો, હાલ આવો.
હા, ભૂંડા આવ્યો ખેતરમાં.
આ રોજ ઓલું વેંડા મેંડા વાયેલા બગાડેલા પડ્યા છે એમાં તો.
પણ આવું મને બોલાવે મેકલ્યો છે, એટલે ભુવાજી એની હાલ આવી.
આ સંજુ આવી.
ઓહો, સંજીવન કહીને આવ્યો.
હા, તો આવી ગયો મેળો.
હારું હેર ઓટો મારીને આવીએ હેર.
હાલ આવજો હો.
હારું.
હારું હેર.
શું કરશે? જવું પડશે હારું.
તો છોકરા હવે જવું તો પડશે તને.
લે હા, તારા પાસે મોડા ઓટો મારશી તને કઈ વાર. હા, મોડા જહો.
હા, હારું હે તો મોડે જઈએ હે તને.
એ હારું. હા.
બુઆજી, આજ તો આપણે બધું પતાઈ દઈએ.
હા, બોલો.
આપણે આ તો ભાડું ભાડું બધું પટાઈ દે આ તો ચમ
મારું ભાડું લઈ જજો, આજ મારી ગાડી ભાડું લઈ જજો, વાત પટી જાય.
તમે રોજ રોજ આપણે આવું નહીં કરવાનું.
બધું. હા, બરોબર.
આવો.
બુઆજી આવો.
આવો આવો. બેહો. પેલા પાણી પાણી પાય ને.
અરે હા.
બેહો.
હગા તાર ભાઈઓ છે યાર બધા
ભાઈઓ આવતા હતા છે.
બોલાવો ને જલ્દી હેડો, અમારે મોડું થાય છે પાછું.
હા, આવતા હતા બે હો તો આવી જાય. હમ. ભુવાજી એટલું કઈ દોઢ બોટ નાખીને બધો ડેરો પાટમાં લાવી દે, એટલું કઈ આવી જાય.
હા, તો લઈ લીધું દોઢ બોટ. આ તો આબાની ઈચ્છા હતી હગા.
ચમ?
તમ તો શું છે, દાળ મજૂરી છે એટલે થાક વધારે લાગે.
એ વાત સાચી.
ઓવ, આ તમે કોઈ ફૂંચી ખાવાય કોઈ હાલતા નહીં.
કેમ પૂંજી ખાવાની હાલતા?
તમે પેલી વખતે કોઈ હાલતા જો ડ્રાઈવર અંગાતે આવ્યા વખત તો.
એ ડ્રાઈવરને જ હું હાલ દઉં ને.
એમ બુઆજી,
હો
ભુવાજી.
હા,
ભુવાજી.
ભુવાજી
તઈને ઉભેટો આવી છે પેલી તો નહીં.
તો રોમ રોમે કરે ને, પેલી વખત રોમ રોમ કર્યા હતા, કંટાળેલા લાગે.
કંટાળેલા છે. જોડા બુઆજી, દોઢ બોટ દે, આ બધું પતાઈ દો. આખો દાડો કેટલા દાડા પર?
આજ પટાઈ જ દેવું છે, બધું પટાઈ દેવું છે,
હા,
હા, વાત પટાઈ
પટાઈ
પટાઈ દેજો
દેવાનું છે.
ઘેર જવું છે.
જલ્દી.
હો ઓવ, આજ પટાઈને જ ઘેર જવું છે.
હા,
હવે ચાલુ કરી દઈએ તારા.
તો જતા.
ના ના, વાકન તો કાં મેલો પડવા હજી તો લઈને જવાનું છે અમારે.
ભુવાજી જેવો ચોખ્ખું કરજો. આમાં ભાઈ પાછો કોઈ મેલો છે પાછો અમને આખો દા કે
હા, તો બધું પટાઈ દેવું છે હાલ. એવું તો
હોવા પાછો બુવાજી અમારે
કે કરે છે.
મેલો છે તો હાલ બધું પટાઈ જ દેવું છે. હો.
ચોખ્ખું કરીને જ જવાના હતા.
પટાઈ નાખો જે હોય એટલું.
હા હા, ચોખ્ખું કરીને બધું ઘેર જવું છે.
હા, ચોખ્ખું.
ના, ચોખ્ખું કરીને જ જાય ભુવાજી તો. ભુવાજી તો જબરજસ્ત ભુવાજી છે પાછા.
ના ના, ચોખ્ખું કરીને જ જવાનું. આખો દાર આખો દાર અમારે શું કરવાનું?
હારું હેડો, બધું ચોખ્ખું કરાવી દઈએ. કાકા ચાલુ કરે તાણ આપડે.
હા, રડો. વાત કહું, અરે ને પાછા અમારા ઉપર રીસે બળે પાછા અમારા ભાઈ.
હા બોલો. ચમ?
એ તમે તમારી રીતે પાછું જોઈ લેજો કમ્પ્લીટ.
હા, તમે ચિંતા ના કરો, અમે બધું વાળી ચોડીને બધું લઈ જાવ તમારું, બરોબર?
હા એમ.
હા, કાકા વેણ આલુ.
એક કામ કરો, આપણે ચા પાણી કરીને ચાલુ કરીએ.
ચા પાણી કરો.
હોવા.
આ તો લાવાડો તાર ચા પાણી કરી દેજો.
તાર છોકરા, આપણે ચા લેતા આવીએ. ચાલ દે બધાને એમ.
ફટોફટ લાવાડો ચા આપજો.
હા, આવી ગયો ચા.
બસ બસ બસ.
એટલે સંજુબા હાડા તો ચાય પાતાની પોણી પાઈ નહીં.
પોણી આવી નહીં બેઠા તમે, પોણી આવી નહીં.
લે ચા લાવ લે.
જુઓ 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 તો
લાવ લે ચા.
અલ્યા હવે આ તમે
પોણી પાઈ નહીં.
આય
ચા ધોઈને આલવાનો ચા.
પાણી આલી પૂછ્યું નહીં, ચા પાણીની.
અલ્યા ધોઈ, આ રકેબી ધોઈને લાવીએ ચા.
અરે હું જોઈ
બેહો.
બીજી એક નહીં ઘરમાં.
હું લાવીએ.
અલ્યા લાવીએ લાવીએ.
આ તો લડ્યા લ્યા, એટલે ભુવાજી લડ્યા તો.
આ
અલ્યા લાવીએ, બેહો બેહો.
હું છે લે આ તો એ હગા.
કોક કયો તમે, કોક કયો તો ભુવાજી
કોને પાઈ નહીં હજી તો.
હગા
લડ્યા લ્યા.
અલ્યા બેહો લ્યા.
શું છે બધું તમારે તો?
અલ્યા તૈન રકેબી જ છે આખી ઘરમાં, નહીં કોઈ.
કઈ લે કેવું કેમ રાખો હતા તમે?
આ જોવે છો, કોઈ દેખાય છે?
ત્રણ જણા જ છો?
આ તો તૈન રકેબી આ લાવીએ ધોઈને તો.
એ નહીં, પેલા
હા.
હા તે હાલો હાલો ફટોફટ,
અરે હગા,
મનાવો, પેલા ઊભા લ્યા, પેલા ઊભા થઈ
અમારે મોડું થાય તો.
બેહો બેહો હગા.
લડો લ્યા, બોલાવો.
ઓ ઓ વાત કહું.
એ હગા બેહો બેહો, મારી શરમ રાખીને બેહો તમે.
ના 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 ના, હવે જઈએ અમે હવે.
ના બેહો, ના બેહો તો મારી શરમ રાખો.
અરે હગા, કલાક તો બેઠા, પાણી પૂછ્યું નહીં, ચાનું પૂછ્યું નહીં.
આ હગા શેઠથી જેવા આવા જ છે આ તો.
હા એ તો હું કહું તમે બેહો ને, તમે બેહો ખાલી.
હા, અરે હું બેહો, તમારા શહેરમાં બેસીએ યાર.
હા મારી શરમ બેહો તમે.
તાણ.
હવે બેહો.
હા સંજુભા બેહો, પેલો છોકરો રકેબી ધોવા ગયો છે.
તમે હગા હું જેનો છોકરો જેવું કરો.
આવા તૈન રકેબી જ છે ઘરમાં, પણ તૈન રકેબીઓ છે.
પણ આ ચોખવટ કરવી પડે તમારે.
તમારે ચોખવટ કરવી હતી પેલા
આ એક આતકના મેળામાંથી તૈન રકેબી લાવે છે, નકર અમારા ઘરમાં રકેબી જ નથી.
તમે કેવા
પૂછી ગયો તાન.
એ ડોશીએ જઈ છે, રિહેન જઈ છે, તો અમે બે જણા છીએ.
માણસ છો તાર?
ઈમો રોકી ગયો તઈ રાશી.
તૈન રકેબી ત્યાં ઘણી થઈ જાય અમારે.
આ કલાક તો આ પાણી બી પૂછ્યું નહીં તમે તો યાર.
તો પોણી પૈયે હવે
આ તો પોણી પોણી હાલો, ચા બા હાલો હળો, અમારે મોડું થાય છે.
પૈયે. છોકરા છોકરા ચાલ આય.
આ તો ભુવાજી તમારી શરમથી બેઠા, નકર ઓના ઘેર હું 5 મિનિટ બેહવા માંગતો નહીં.
હા મારી શરમ રાખીને બેહો, બધું હારાવાના થઈ જાય.
અલ્યા ભાઈ રકેબી ધોવા ગયો તો.
હું રખી બે ધોવા જતો.
બરાબર.
ચા પી લો તમે.
બુવાજી જોયું?
હા જોયું
આ તો ખતરનાક છે બધા,
આ સંજુબા જોજો, આ ચાય ઠરેલી લઈને આયા છે, જોજો.
ઠરી ગયેલી છે સર ચા ભાઈ, શું કરશો?
આ ઠરેલી પીવાની ચાય
ચમ આવા માણસ જોઈએ?
ખતરનાક માણસો યાર.
જોજો ભુવાજી, આ ચાય ઠરી ગયેલી આલી છે.
હા એ તો આમાં હાલ ટાટી પી લે, પણ ઘેર જઈને પી લેજો મેલીને હો.
હું ટાઢી પીવાની.
લ્યો તો આમાં આપણે ચાલુ કરી દઈએ.
હવે બુવાજી આપણે ચાલુ કરજો.
ચાલુ કરો હવે.
લે જણા બેન
હા તો બુવાજી બાર કણનું
સર બસ સ્ટેન્ડ 11 દાડા બાધા આલી તો કોઈ ફરક પડ્યો?
એમ બાર કણનું આવ્યું પણ.
બારે સારું વેણ છે યાર, બારે બારનું આવ્યું છે.
હા
ભુવાજી બારે બાર કરી દે પછી.
એ તો વાંધો નહીં, એ તો આગા બધું બારે બાર લઈ જવાનું જ છે અમારે.
હા, પણ બારે બાર લઈ જઈને જેટલું ભેગું કરશો તમે?
કશી કોઈ ભેગું કર્યું નહીં તાણ ભેગું ચોથી
એમ
ભુવાજી
થાય, બધું આવા ને આવા મળે છે અમારે તો. હા બોલો.
કોણ ધોણા છે?
ગોબરી
આ ગોબરી વાળી શું ધોણા છે?
ગોબરી જબ્બર દૂરા, તમે જોઈ જ નહીં ત્યાં ગોબરી દૂરતા હજી.
તો ધૂણાવતા ગોબરી ને તાન.
દર્શન કરાવો.
આ દર્શન કરાવી દઈએ તમને.
વિષ્ણુભા, આ ગોબરા જેવો છે ને, હું ગોબરી ધૂનતો છે એ રહ્યો.
હા સંજુબા, વાત સાચી. આ ગોબરી પેલો આ ગોબરા જેવો જ છે ગાય.
આ જોઈ લી, આ જીવન ગોબરી ચેવી ધૂણે.
કઈ દી હડો ભુવાજી,
હા
હા બોલો.
આ ગોબરી માં દર્શન કરાવો તો હડો તાન,
હા દર્શન કરાવી દો હળો તાણ અમને હો.
કરાવો તાન દર્શન હડો.
બુવાજી આપણે દર્શન કરાવી દે તાન.
હા હા કરાવી દઈએ હળો તાણ.
ભુવાજી, ધૂણે દો ગોબરી માનતા નડો અને કલમ નાખો અને લાવી દો ભાઈ, હેડો ધૂણવા આવું.
હા બોલો. હા લે હળો તાણ.
સડો.
આઈ ગયો હળો. જય ગોબરી માં, જય માં. એ માં આવું છે? હા આવું છે, આવું છે. હા હા હા
વિષ્ણુબા, આ ગોબરીમાં ઉપર ચો બેહી રહ્યો છે તે અરે આડાવડો જોવે છે.
આવ સંજુબા. શી ખબર મારું છે, ગોબરીમાં ઉપર આવી ગયો છે.
હા, શી ખબર? પૂછો કે પૂછો આપણે.
પૂછવું પડશે હવે.
હટ, હું ગોબરી આવી ગયા. હટ
હવે મારી ગોબરી મારી
જય
હટ.
એ માં. વિષ્ણુબા, આ ગોબરીમાં ધૂણી શીખ થાપો દેવાય આપણને.
હા સંજુબા. શી ખબર, આપણે તો ગોબરીમાં ધૂળી જ છે, થાપો દેવા આવ્યા તો.
હા, આ પાવડિયા પૂછું.
ઉગ્યો.
પાવડિયા, આ ગોબરીમાં આવતા ધૂણી શીખ થાપો દેવાય.
હા બોલો. ના, આવું ધૂણી જ છે ને રે.
ધૂણી આવો તો કેટલા ઘેર બધા થાપો ખાઈ ખાઈ બેહી રહ્યા છે.
તાર ના ના, આવું જ ધૂણી બધા.
આવું ધૂણી?
તાર તમે એમ જોયા જ નહીં હજી તો ધૂણતા.
હા
તાર હા, જોઈ લો.
હા, જોઈ લઈએ. હા,
લ્યો હગા વેણ.
લાવો તાની સબેન.
સર 11 દાડાની બાધા તમને કેટલો ફરક પડ્યો?
વાહ ભુવાજી, આમ તો ઘણી જગ્યાએ બાધાઓ લીધી બરોબર, પણ તમારા પાસે બાધા લીધી તારનું ઠેકાણું પડી ગયું છે.
હા હા હા, બરોબર,
કેમ ઘણું સારું થઈ ગયું છે.
સારું થઈ ગયું ને?
વાહ,
હા તો હગા તમે બીજું શું ફરક લાગે?
બીજો તો ફરક લાગે છે મને, તમારી બાધા લીધી ને માં એટલાથી આમ તો પહેરાને આટલું લાવ્યો છું ખાલી.
હા હા હા, બરોબર.
આ પહેરાણ એટલું લાવ્યો છું, નવું પહેરાણ પહેર્યું, એક જ પહેરાણ તો આ બીજું પહેરાણ લાવ્યો, એટલો ફેર પડ્યો.
હા, એવું એમ?
વાહ,
ફેર તો ઘણો પડી જા હાજી, તો ઘણો ફેર પડી જા.
હા એવું?
હોવ,
હા તો એવું કોક કરો ધન,
હા તો એવું જ કરવાનું આપડે તાન.
બરોબર.
આ લ્યો તારા વેણ તાન
લાવો ધન, માં વધાવો છે તાણે
વધાવો છે અમુક તાન. લ્યો બીજું વેણ છે, લ્યો જુઓ તાન.
લાવો. આ એ વધાવો છે માં.
એવું છે?
તાણે
તો આ લ્યો, હજી લ્યો, આવશે વેણ?
ના, એ નહીં માં, ના.
નહીં આવતું?
કેમ આવતું નહીં? કોઈ ભારતા વાત કહેતા જજો પાછો.
આવશે આવશે. હા હા,
હો, જે હોય ચોખ્ખું કરવાનું છે આજ.
ભાડું તો ઘણું શું ભાઈ,
હા માં,
ભાડું તો ઘણું શું. હું આ મુઠ્ઠી બંધ રાખો તો સારું છે.
હા તો કયો તન. ચમ
એવું છે,
ના, મુઠ્ઠી બંધ નહીં રાખવાની.
મુઠ્ઠી બંધ રાખી છે તો સારું લે. ભાઈ
ના, જે હોય ચોખવટ જ કરી દેવાની છે આજ.
હે લ્યો તારા વેણ છે આટકરનું.
હો માં,
હા તો બસ તાર બધી મુઠ્ઠી લાખની રાખજો.
હા માં, હો.
હા
એ માં,
લ્યો હકા તારા વેણ.
ઉભા બુવાજી, સોનું સોનું કુર્સી પાઠમાં નાખો.
હા માં, લાયમાં લાય.
હા તો
હા હા, પાટમાં જ છે.
હા
પાઠમાં નાખો તો 18 કણનું વેણ થાય.
હા પાટમાં
હા, નાખો.
છે ભાઈ.
સમાળી.
આ વાપરો તાણ હકા.